લીંબડી તાલુકાના મુસાફરો માટે આશીર્વાદ અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની એસટી બસ બંધ થતાં ભારે વિરોધ જોવા મળ્યો. લીંબડી એસટી ડેપોમાંથી ઉપડતી અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની બસ બંધ થતાં લીંબડી શહેર ક્ષત્રિય સમાજ દ્વારા ધારાસભ્ય કિરીટસિંહ રાણાની રજૂઆત કરવામાં આવી હતી. અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની એસટી બસ બંધ કરાતા લીંબડી શહેર ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી વ્યાપી ગઈ હતી. 3 દાયકાથી ચાલતી અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની એસટી બસ બંધ થતાં લીંબડી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. લીંબડી તાલુકાના મુસાફર જનતા માટે આશીર્વાદ અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની એસટી બસ બંધ થતાં લીંબડી તાલુકાના મુસાફર જનતા માટે મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે. અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની બસ છેલ્લા 3 દાયકાથી સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના અન્ય સેન્ટરોમાં જવા માટે ખૂબ જ ઉપયોગી છે. આ બસ બંધ થતાં લીંબડી સહિત હજારો ગ્રામીણ પ્રજાની પરિવહન સેવા ઝૂંટવાઈ ગઈ છે. આ એસટી બસ શરૂ થઈ ત્યારથી પૂરતા પ્રમાણમાં કાયમી ટ્રાફિકને કારણે એસટી વિભાગને પણ સારી આવક મળતી હતી. છતાં પણ એસટી વિભાગના અધિકારીઓએ મનસ્વી રીતે દુધરેજ પુલ ક્ષતિગ્રસ્ત થવાનું કારણ આગળ ધરીને આ એસટી બસનો રૂટ બંધ કરી હજારો ગ્રામીણ પ્રજાને અન્યાય કર્યો છે. ધંધુકા, લીંબડી, વઢવાણ, સુરેન્દ્રનગર જિલ્લાના ક્ષત્રિય સમાજને કચ્છ જિલ્લા દરેક નાના મોટા ગામડાઓ સાથે સાંકળતી આ બસ સેવા છેલ્લા 3 દાયકાથી કચ્છ રૂટ પર દોડે છે, પરંતુ હાલમાં દુધરેજ પુલ ક્ષતિગ્રસ્ત થતાં ટ્રાફિક ન મળતો હોવાનું બહાનું કાઢી એસટી તંત્ર દ્વારા આ રૂટ બંધ કરી દેવામાં આવતા ઝાલાવાડ ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ જોવા મળ્યો. જેના પગલે લીંબડી શહેર ક્ષત્રિય સમાજ પ્રમુખ સહદેવસિંહ રાણા, મહામંત્રી મહાવીરસિંહ ઝાલા, ઉપપ્રમુખ દિલીપસિંહ જાડેજા, ખજાનચી યશવંતસિંહ ઝાલા, લખધીરસિંહ ઝાલા, સોશિયલ મીડિયાના convener Krishnasinh Jhala, media cell convener Deepaksinh Vaghela, કારોબારી સમિતિના સદસ્ય મદનસિંહ જાડેજા, અશ્વિનસિંહ ઝાલા તેમજ લીંબડી વેપારી એસોસિએશન પ્રતિનિધિ મંડળ ધારાસભ્ય કિરીટસિંહ રાણાને અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર રૂટની બસ શરૂ કરવા બાબતે રજૂઆત કરી હતી.
અમદાવાદ વર્માનગર નારાયણ સરોવર વાયા લીંબડી એસટી બસ તે છેલ્લા 23 વર્ષથી ચાલુ હતી, તેને તાત્કાલિક એસટી વિભાગે કોઈને જાણ કર્યા વગર બંધ કરી દીધી. એટલે ક્ષત્રિય સમાજ તમામ ભેગા થઈને આજે અમે રજૂઆત કરવા આવ્યા હતા. વેપારી એસોસિએશનના પણ માણસો સાથે છે કે ભાઈ, આ બસ ચાલુ કરી દો એમ રાણા સાહેબ પાસે. રાણા સાહેબે તાત્કાલિક અમારી હાજરીમાં ફોન કરીને 10 જ મિનિટમાં બસ ચાલુ કરાવી દીધી. રાણા સાહેબનો અમે આભાર માનીએ છીએ. ક્ષત્રિય સમાજ તથા લીંબડી વેપારી એસોસિએશન મંડળ તમામ ખૂબ ખૂબ આભાર માને છે રાણા સાહેબનો.
Audio Jungle.